હેલો ફ્રેન્ડ્સ, જો આજે અમે આવી ગયા છીએ બગસરા હામાપુર રોડ ઉપર આવેલી એક જૂની ઐતિહાસિક વાવની મુલાકાતે. તો આ વાવ છે ને ઘણા વર્ષો જૂની છે, પણ આ વાવની અંદર બહુ પાણી ભરાઈ રહેતું ને એટલે લોકોએ જાનવર કે કોઈ બીજા પ્રાણીઓ છે એ પડી જતા અંદર, એવી બીક રહેતી અને પાણી ભરાતું બહુ, એટલે વાવને અહીંથી જો બૂરી દીધી છે અને ઉપર આવી રીતે સરસ ચણી લીધું છે. એમાં જો ગણપતિ દાદા છે, પછી અહીંયા એક મંદિર કર્યું છે નાનું એવું, અને ઉપર જો એની તકતી લગાવી છે, એમાં ગુજરાતીમાં બધું લખેલું છે. જો આ રીતે એની ઐતિહાસિકતા વર્ણવતી તકતી છે. અને આ બાજુ પણ એક હનુમાન દાદાનું મંદિર છે, જો આ રીતે નાનું એવું બનાવ્યું છે સરસ. અને આ વાવ છે ને એ પહેલાં બહુ પાણી ભરાતું એવું દાદા અહીં બહાર બેઠા હતા ને એ બે દાદાએ એવું કીધું કે અમે રોજ અહીંયા દીવાબત્તી કરીએ છીએ અને એને જીવતું રાખીએ છીએ, રોજ જો અહીં ચોખ્ખું કરે છે અને દીવાબત્તી કરી અને રોજ ત્યાં આવે છે. અને દાદાની બે બહાર જ બેઠા હતા કે અમે કલાક બે કલાક સાંજના સમયે અહીંયા બેસીએ અને દીવાબત્તી કરીએ. ને જો આ રીતે એમાં ધજા બે બાજુ લગાવેલી છે. અને બહાર નીકળીએ ને તો આવી ચણિયા બોરની બારમાસી બોયડી પણ છે, જેમાં અત્યારે પણ લાલ બોર છે.